નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
દિલ્લી માં ભવ્ય જીતનું જશ્ન મનાવતા બીજેપી નેતાઓ અને કાર્યકર્તાઓ. ઝાંસી ચોકમાં મધ્યસ્થ કાર્યાલય ખાતે ભવ્ય જીતની ઉજવણી કરવામાં આવી. 50 બેઠકો પર જીત મળતા બીજેપી માં ખુશીનો માહોલ. દિલ્હીમાં જીત મળતા ફટાકડા ફોડ્યા અને નાચી કૂદીને જશ્ન મનાવતા કાર્યકર્તાઓ.
પુનિતભાઈ,
આજે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં આજે દિલ્હી વિધાનસભાના રિઝલ્ટ આવી ચૂક્યા છે. દિલ્હીમાં ભવ્ય જીત બંનેની આગેવાનીમાં અને બંનેની દેખરેખ નીચે જે જીત મળી છે એના ભાગ સ્વરૂપે આજે જૂનાગઢ મહાનગર દ્વારા આ જીતને વધારવામાં આવી છે. જૂનાગઢમાં પણ કોર્પોરેશનની ચૂંટણી છે. અમે 100% વિશ્વાસ છે કે 60માંથી 56 સીટ ભારતીય જનતા પાર્ટીની આવશે. જૂનાગઢની જનતાને પણ આહવાન કરું છું કે આપના મોટા મોટા લીડરો અરવિંદ કેજરીવાલથી માંડી સિસોદિયાથી માંડી બધાના આજે સુપડા સાફ થઈ ગયા છે. એટલે જૂનાગઢની જનતા પણ ક્યાંય ઝાડુમાં છેતરાશે નહીં. એ લોકોએ 5 વર્ષ થયા કે 10 વર્ષ થયા જે વચનો આપી અને પાડ્યા નથી અને લોભામણી સ્કીમો આપે છે, ખરેખર જે જમીન ઉપર હોતી નથી, આજે દિલ્હીની જનતાએ સાબિત કરી દીધું છે. એટલે આ જીતના ઉત્સવ માટે આજ ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ મહાનગર દ્વારા આ જીતનું જશ્ન મનાવવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય તરીકે સંજયભાઈ કોરડિયા, આ અહીંના સંગઠન પ્રભારી મુકેશભાઈ દાસાણી, અહીંના ચૂંટણીના ઇન્ચાર્જ મુકેશભાઈ મીરાણી અને સમગ્ર ટીમ આ ઉત્સાહ મનાવી રહી છે. જૂનાગઢનો ખૂબ ઉત્સાહનું વાતાવરણ છે. આગામી દિવસોમાં જૂનાગઢમાં પણ આ રિઝલ્ટ આવવાનું છે, એટલે આપે જૂનાગઢમાં પણ ક્યાંય આશા રાખવાની થતી નથી.